મેષ રાશિ. શનિવાર હોવાથી આજે તમારે થોડી ધીરજ રાખવી પડશે. ઉતાવળમાં કરેલા કાર્યો બગડી શકે છે. સ્વાસ્થ્યમાં કમર અથવા સાંધાના દુખાવા જેવી તકલીફ થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં મન લાગશે અને શાંતિ મળશે. વૃષભ રાશિ. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. આજે જીવનસાથી સાથે ખરીદી કરવા જઈ શકો છો. નોકરીમાં કામનું ભારણ હળવું થશે. નવા રોકાણ માટે આજનો દિવસ સારો નથી, માટે પૈસાની લેવડ દેવડમાં ધ્યાન રાખવું. મિથુન રાશિ. આજે જૂના અટકેલા નાણાં પરત મળવાની શક્યતા છે. શત્રુઓ અને વિરોધીઓ શાંત રહેશે. તમારા પિયર પક્ષ તરફના સંબંધો સુધરશે. નોકરી કરતા લોકોને તેમના સહકર્મીઓનો સહયોગ મળશે. તબિયત સારી રહેશે. કર્ક રાશિ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ થોડો કઠિન રહી શકે છે. એકાગ્રતા વધારવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ટાળવી. શેરબજાર કે સટ્ટાકીય બાબતોમાં નુકસાન થવાની ભીતિ છે, તેથી દૂર રહેવું. સિંહ રાશિ. જમીન કે મકાનના પ્રશ્નો આજે હલ થઈ શકે છે. માનસિક રીતે થોડી અશાંતિ અનુભવાય, પરંતુ સાંજ સુધીમાં બધું સામાન્ય થઈ જશે. માતાના આશીર્વાદ ફળશે. પાણીજન્ય રોગોથી સાવચેત રહેવું. કન્યા રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ વધેલો રહેશે. ભાઈ બહેનો સાથે મળીને કોઈ નવા કાર્યનું આયોજન કરી શકો છો. ટૂંકા પ્રવાસના યોગ છે. ભાગ્યનો સાથ મળશે અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તુલા રાશિ. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ મિશ્ર રહેશે. બિનજરૂરી ખર્ચ ટાળવો. વાણીમાં મીઠાશ રાખવાથી બગડેલા કામ સુધારી શકશો. પરિવારના સભ્યો વચ્ચે સુમેળ રહેશે. ખાણીપીણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે. વૃશ્ચિક રાશિ. આજે તમે શારીરિક અને માનસિક રીતે તાજગી અનુભવશો. તમારા વ્યક્તિત્વનો પ્રભાવ પડશે. દાંપત્ય જીવનમાં રોમાંચ જળવાઈ રહેશે. વેપારમાં નવા નિર્ણયો લેવા માટે સારો સમય છે. ધનુ રાશિ. આજે કોર્ટ કચેરીના મામલાથી દૂર રહેવું. કોઈની સાથે વાદ વિવાદમાં ઉતરવું નહીં. ખર્ચનું પ્રમાણ વધુ રહેશે. આધ્યાત્મિકતા અને ઈશ્વર ભક્તિમાં મન લાગવાથી માનસિક શાંતિ મળશે. વિદેશ જવા ઈચ્છુક માટે સારી તક છે. મકર રાશિ. આવકના નવા સાધનો મળી શકે છે. મિત્રો સાથે પાર્ટી કે પિકનિકનું આયોજન થઈ શકે છે. સંતાન તરફથી સારા સમાચાર મળશે. વેપારી વર્ગ માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી છે. સમાજમાં માન સન્માન મળશે. કુંભ રાશિ. પિતા અને વડીલો સાથેના સંબંધો મજબૂત બનશે. સરકારી કામકાજ સરળતાથી પાર પડશે. નોકરીમાં બઢતી કે પગાર વધારાની શક્યતા છે. કામમાં વ્યસ્તતા હોવા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. મીન રાશિ. આજે ભાગ્ય તમારા પક્ષે છે. લાંબા અંતરની મુસાફરી અથવા ધાર્મિક યાત્રા થઈ શકે છે. વિદેશથી શુભ સમાચાર મળશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તમારા કામની કદર કરશે. મન પ્રસન્ન રહેશે.